સુરેન્દ્રનગરની patdi તાલુકાના ખેડૂતો પાક નિષ્ફળ સહાય બે હજાર ચોવીસ અને બે હજાર પચીસના મુદ્દે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા છે. તો એ આ અનુસંધાને ખેડૂત હિતરક્ષક સમિતિ patdi દ્વારા જિલ્લા ખેતીવાડી અધિકારી કચેરીએ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. સમિતિના આગેવાનો જણાવે છે કે બે હજાર ચોવીસમાં પાક નિષ્ફળ જતા સરકાર દ્વારા વળતર સહાયની યોજનાને જાહેર કરવામાં આવી હતી, પરંતુ ઘણા ખેડૂતો હજુ સુધી આ સહાયથી વંચિત છે. ખેડૂતોનું કહેવું છે કે ઓગસ્ટ બે હજાર પચીસમાં સરકાર દ્વારા અધિકૃત રીતે સહાય જાહેર થવા છતાં ટાઈમ પત્રકો આપવામાં આવ્યા નથી, જેના કારણે ખેડૂતોને યોગ્ય લાભ મળ્યો નથી. તે ઉપરાંત તાજેતરમાં થયેલા કમોસમી વરસાદના કારણે પાકને ભારે નુકસાન થયું છે. કમોસમી વરસાદની સહાય પણ તાત્કાલિક ચૂકવવામાં આવે તેવી માંગ સાથે ખેડૂતે ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે.
હવે મારી માંગ એવી કે એવી હતી કે બે હજાર ચોવીસમાં થયેલ નુકસાનમાં એક પત્રક માગ્યું, એ માહિતી કે અનુક્રમ નંબર કેટલી અરજીઓ તાલુકાની આવી દસાડા તાલુકાની, તે પૈકીમાં પ્રથમ વખત કેટલી ચૂકવાણી, બીજી વખત કેટલી ચૂકવાણી અને હવે કેટલી બાકી રહી અને બાકી રહી તો હવે ક્યારે આપવામાં આવશે એની માહિતી જે માગવામાં આવી છે એ અમે પત્રકના રૂપમાં માગી છે. એ એમ કહે છે કે સાત દિવસની અંદર અમે આપી દઈશું.
આજે ખેતીવાડી અધિકારી કચેરી ખાતે ખેડૂત હિતરક્ષક સમિતિના સૌ જવાબદાર ખેડૂત પ્રતિનિધિઓ દ્વારા આજે અમારી રૂબરૂ મુલાકાતનો અમે સમય માંગેલો હતો, પરંતુ જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી અહીંયા ઉપસ્થિત નથી. ત્યારે મદદનીશ ખેતીવાડી અધિકારી શ્રી અને બીજા જવાબદાર અધિકારી શ્રી સાથે અમારે રૂબરૂ ચર્ચા કરવામાં આવી છે. અમારી જે મુખ્ય માંગ છે એ આપ સૌ પત્રકારો જાણો છો કે બે હજાર ચોવીસમાં જે સરકાર અતિવૃષ્ટિનું ખાસ કૃષિ પેકેજ લઈને આવી હતી એમાં સુરેન્દ્રનગર જિલ્લાના પંચોતેર હજારથી પણ વધારે ખેડૂતો વંચિત હતા. ત્યારબાદ સતત આઠ નવ મહિનાથી ખેતીવાડી અધિકારી સમક્ષ અમે જુદા જુદા પ્લેટફોર્મ થકી ખેતીવાડી નિયામક કચેરી, કલેક્ટર કચેરી શ્રી, પ્રાંત કચેરી શ્રી તમામ જગ્યાએ ખેડૂત પ્રતિનિધિઓ રજૂઆત કરતા હતા અને આખરે સરકાર ચૂકી અને ખાસ કૃષિ પેકેજ કપાસ લઈને આવી. એમાં ખાસ કપાસના જ વાવેતર કરતા ખેડૂતોને સહાયની રકમ આપવામાં આવી. પરંતુ થોડા દિવસ પહેલા અમારા મત વિસ્તારના ધારાસભ્યશ્રીએ દાવો કર્યો કે સુરેન્દ્રનગર જિલ્લાના સાઠ હજારથી પણ વધારે ખેડૂતોને સહાયની રકમ દેવામાં આવી છે. ત્યારે અમે લોકો ખૂબ આશ્ચર્ય પામ્યા. આજે અમે અધિકારીઓ પાસે આ પ્રશ્ન પૂછ્યો કે જો તમે સાઠ હજાર ખેડૂતોને સહાયની રકમ આપી છે તો કયા તાલુકામાં કેટલી રકમની ચૂકવણી કરી, કેટલા ખેડૂતોને આપવામાં આવી અને અમારા દસાડા અને લખતરમાં પણ કેટલા ખેડૂતોને સહાયની રકમ આપવામાં આવી. પરંતુ એમને અમને આંકડો આપ્યો નથી અને એવું કીધું છે કે છ કે સાત દિવસમાં અમે આંકડો આપીશું. અમારી મુખ્ય માગણી બે જ છે કે ગત વર્ષે જે બે હજાર ચોવીસમાં ખાસ કૃષિ પેકેજ જાહેર કર્યું છે એમાં તમામ ખેડૂતોને સહાયની રકમ આપવામાં આવે અને જે પ્રમાણે છેલ્લા છ સાત દિવસમાં સમગ્ર સુરેન્દ્રનગર જિલ્લો અને સૌરાષ્ટ્ર અને આખા ગુજરાતના ખેડૂતો જે માવઠાનો માર સહન કરી રહ્યા છે, તો હવે સહાયના નામના સહાય આપવાની બાબતે સર્વેના નામના ગતડકા શા માટે? સર્વે કર્યા વગર સહાય નજરે જ દેખાય છે કે જે પ્રમાણે નુકસાન છે ખેડૂતોને સામે જ દેખાય છે. એટલે સરકાર એક મિનિટનો પણ વિલંબ કર્યા વગર ખાસ કૃષિ પેકેજ જાહેર કરે અને તમામ ખેડૂતોને અને મળવાપાત્ર સહાયની રકમ આપે. આ બે માંગને લઈ અને અમે લોકોને રજૂઆત કરી છે. પાંચ કે સાત દિવસમાં જો આ બાબતે ઠોસ નિર્ણય કરવામાં નહીં આવે તો અમે બધા પ્રતિનિધિઓ નક્કી કરી અને આવનાર દિવસમાં હવે ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્રથી ઉગ્ર આંદોલનની અમે શરૂઆત.
ગઈ સાલ બે હજાર ચોવીસમાં જે પાક નિષ્ફળ સહાયનું પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું, પ્રથમ તબક્કામાં જે પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું એમાં હું વંચિત રહી ગયો છું અને હું પણ અને મારા ખાતેદારમાં મારા મમ્મીના નામથી પણ એ પણ વંચિત રહી ગયા છે અને ગામના પચાસ ટકા ખેડૂત હજુ પણ એમને સહાય પેકેજ બીજી વખત પેકેજ જાહેર કરવામાં આવ્યું જે જુલાઈ મહિનામાં, એમાં પણ મળ્યા નથી. અને અમારી એવી રજૂઆત છે કે હવે પછી બને તો વહેલી તકે આ પેકેજ જાહેર ચૂકવવામાં આવે એવી અમે ખેતી નિયામક કચેરી રજૂઆત.
તો આગળ વાત કરીશું.